Ankleshwar બી ડિવિઝન પોલીસ દ્વારા ગડખોલ પાટીયા નજીકથી ગેસ રિફિલિંગ કરતા એક વૃદ્ધને ઝડપી લીધો હતો.
Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસે ગડખોલના મહેન્દ્રનગર પાસે કરિયાણાની દુકાનમાં ગેરકાયદેસર ગેસ રિફિલિંગના કૌભાંડને ઝડપી પાડી એક ઇસમની અટકાયત કરી હતી. પ્રાપ્ત મળતી વિગતો મુજબ, હાલ પોલીસ દ્વારા જોખમી રીતે અને ગેરકાયદેસર રીતે કરાતા ગેસ રિફિલિંગના કૌભાંડને ઝડપી પાડવા માટે કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે Ankleshwar શહેર બી ડિવિઝન પોલીસનો કાફલો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસને માહિતી મળી હતી કે અંકલેશ્વરના ગડખોલ પાટિયા ખાતે આવેલ મહેન્દ્રનગરમાં આવેલ જયસ્વાલ કરિયાણાની દુકાનમાં ગેસની મોટી બોટલોમાંથી નાની બોટલોમાં ગેસ ગેરકાયદેસર ટ્રાન્સફર કરી વેચાણ કરવામાં આવે છે. જે મળેલ બાતમીના આધારે પોલીસે દરોડા પાડતા બાતમીવાળા સ્થળ ઉપર એક ઈસમ, જેનું નામ બેજનાથ શ્રી પ્રસાદ જયસ્વાલ, હાલ રહે સી પાંચ, મહેન્દ્રનગર, ગડખોલ, મૂળ રહે બિહાર નાઓ હાજર મળી આવ્યા હતા, જેને સાથે રાખીને પોલીસે દુકાનમાં તલાશી લેતા દુકાનમાં ગેરકાયદેસર રીતે મોટી બોટલોમાંથી ગેસ નાની બોટલમાં ટ્રાન્સફર કરાતું હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે તે બાબતે પરવાના માંગતા કોઈ પણ આધાર પુરાવા ન મળી આવતા પોલીસે દુકાનમાંથી ગેસની નાની મોટી બોટલો નંગ ત્રેવીસ, જેની કિંમત રૂપિયા સત્તર હજાર નવસો તથા વજન કાંટા અને રિફિલિંગ પાઇપ તેમજ આરોપીના અંગઝડતીમાંથી મળી આવેલ એક મોબાઈલ ફોન અને અન્ય સામાન મળીને કુલ વીસ હજાર પાંચસોનો મુદ્દામાલ સાથે બેજનાથ શ્રી પ્રસાદ જયસ્વાલ નાઓને ઝડપી પાડી તેની સામે ગેરકાયદેસર રીતે ગેસ રિફિલિંગ કરવા તેમજ પોતાના તેમજ અન્યના જીવને જોખમમાં મૂકવા બદલ સંલગ્ન કલમો હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ આરંભી છે.